દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, જેને લઈ શિવાલયોમાં ભમ ભમ ભોલેના નાદ ગુંજી ઉઠ્યા હતા. તો સવારથી જ શિવાલયોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા હતા. આજે સોમવારના દિવસથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ માસનો શિવ ભક્તોમાં અનેરો મહિમા છે. તો શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવજીની પૂજા અર્ચના કરે છે અને સોમવાર શિવજીને પ્રિય હોય, જેથી સોમવારે શિવાલયોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડે છે. ત્યારે આજે સોમવારથી જ શ્રાવણ માસનો પ્રારંભ થયો હોય સુરતના તમામ શિવાલયોમાં ભક્તોના ઘોડાપૂર ઉમટી પડ્યા હતા. કતારગામ, અઠવાલાઇન્સ, વેસુ, વરાછા, અંબાજી રોડ સહિતના શિવાલયોમાં ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા, જેને લઈ શિવાલયોમાં હર હર ભોલેનો નાદ ગુંજી ઉઠ્યો હતો.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજનો દિવસ એટલે શ્રાવણ માસના પ્રથમ દિવસ, અને આ શ્રાવણ માસના અંદર એવો દુર્લભ સંયોગ થયો છે જે પાંચ સાત વર્ષ દરમિયાન થયો હતો કે એક જ શ્રાવણમાં પાંચ સોમવાર આવ્યા, પણ એ માસના વચમાં આવ્યા હતા. પણ આ સિત્તેર વર્ષે જે શ્રાવણ માસ આવ્યો છે એના અંદર પ્રારંભ પણ સોમવારથી છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી છે. આ યોગ આપણે જીવતા હોઈએ સો વર્ષ ને સિત્તેર વર્ષ દરમિયાન આવા દુર્લભ યોગ આવતા હોય એટલે આપણા ઉપર અસીમ શિવની કૃપા હોય ત્યારે આવા દુર્લભ પંચભૂત સમાન પાંચ સોમવાર કે જે પ્રારંભ પણ સોમવારથી થતો હોય શ્રાવણ માસનો અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થતી હોય, તો દરેક જીવ શિવ બનવા માટે આ ઉત્તમ યોગ છે જે સંયોગ આપણને પ્રાપ્ત થયો છે પાંચ સોમવારનો, કે પહેલો સોમવાર અગ્નિ તત્વ છે, બીજો સોમવાર જલ તત્વ છે, ત્રીજો સોમવાર પૃથ્વી તત્વ છે, ચોથો સોમવાર વાયુ તત્વ છે અને પાંચમો સોમવાર તેજ તત્વ છે. તો દરેક સોમવાર એક એક ભૂતના માલિક છે અને આપણું શરીર પણ પંચભૂતમાંથી બન્યું છે. તો આવા દુર્લભ યોગને ખૂબ ખૂબ પૂજન જપ તપ કરીને વધાવીએ અને આવા દુર્લભ શ્રાવણના યોગને આપણે આનંદથી ઉજવીએ.
મીના શૈલેષ કુમાર ગોસ્વામી. પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થાય છે ને દેવોના દેવ મહાદેવ એનું આ પવિત્ર મહિનો છે અને ખૂબ પૌરાણિક આ મંદિર છે અને કાંતારેશ્વર ધામ કપિલાશ ભાનુ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. અને કપિલ મુનિ ભગવાને સૂર્યનારાયણનું તપ કરીને ભગવાનને પ્રસન્ન કરેલા અને અહીંયા ભગવાન પ્રગટ થયેલા. કપિલ મુનિ ભગવાનનો અહીંયા આશ્રમ હોવાથી એને કપિલાશ્રમ પણ કહેવામાં આવે છે. અને કપિલ મુનિ ભગવાને કપિલા ષષ્ઠીને દિવસે કપિલા ગાયનું દાન કર્યું અને બધી મનોકામના બધાની પૂર્ણ થઈ. કપિલ મુનિ ભગવાન ત્યાર પછી અહીંયાથી જતા રહ્યા, તપ કરવા માટે નીકળી ગયા. ત્યાર પછી કાળક્રમે અહીંયા વરસાદ અને રેલ, ધરતીકંપ બધું આવતું ગયું અને ભગવાન અંદર સમાઈ ગયા. ત્યાર પછી બધું કાંટાળું જંગલ થઈ ગયું. આજુબાજુ એટલું જંગલ, વચ્ચે ભગવાન, પણ ભગવાન દેખાતા નહોતા, દ્રશ્યમાન નહોતા. ત્યારે ઘણા વર્ષો પહેલા રાંદેર અને જહાંગીરપુરા ગામથી ગોવાળીઓ ગાયો લઈને ચરાવવા માટે આવતો હતો. તેમાંની એક ગાય પોતાના દૂધનો અભિષેક કોઈ એક ચોક્કસ જગ્યાએ કરતી હતી કે જ્યાં શિવલિંગ ખરેખર હતું, પણ એની કોઈને ખબર નહોતી. તો માલિકને એમ થયું કે આ ગાય દૂધ કેમ નથી આપતી? એટલે એક દિવસ માલિક અહીંયા પાછળ પાછળ આવ્યા, બધા આવ્યા અને જોયું કે ગાય શું કરે છે કે કેમ દૂધ નથી આપતી. તો ગાય એક ચોક્કસ જગ્યાએ ઊભી રહી ગઈ, એને દૂધનો અભિષેક કર્યો પોતાના આંચળમાંથી અને પાછળ દોડતા હોવાથી ગાય ડરી ગઈ અને ભાગી ગઈ, પણ ગાયના ખરીનો ભાગ એ રહી ગયો, એ તમને શિવલિંગમાં દ્રશ્યમાન થશે. અને એ જે આ પૌરાણિક કથા છે, લોકવાયકા તો છે, પણ મેં કપિલમુનિ ભગવાનનું જે કીધું એ ઘણી લોકવાયકા છે. રામ ભગવાને પણ અહીંયા જ્યારે ઋષિમુનિઓએ સ્નાન કરવું હતું ત્યારે કુંડમાં એક તીર મારીને પાણી ઉત્પન્ન કર્યું અને ઋષિમુનિઓએ સ્નાન કર્યું, અને પાંડવો પણ અહીંયા સ્નાન કરવા આવેલા અને પછી પાંચ પાંડવના અવારે ગયેલા, એવી પણ એક લોકવાયકા છે. અને તાપી પુરાણમાં પણ મહાદેવનો ઉલ્લેખ છે. અને કાંતાર શબ્દ સંસ્કૃતમાં આપણે જોઈએ તો એનો અર્થ થાય છે કાંટા, અને કાંટાળું જંગલ હોવાથી એ આપણા આ જે મહાદેવ છે તેનું નામ કાંતારેશ્વર મહાદેવ પડ્યું અને ગામનું નામ પણ કતારગામ પડ્યું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.